નવનિયુક્ત ભજપા વાપી શહેર પ્રમુખ મનીષ ભાઈ દેસાઈનું આજે ભવ્ય સ્વાગત અને અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે વાપી ટાઉન સરદાર વલ્લભભાઈ પટેલ ચોક પાસે ભાજપ વાપી શહેર પ્રમુખ પદે નિયુક્ત થયેલા મનીષભાઈ દેસાઈજીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને ઢોલ વગાડીને અને ફટાકડા ફોડીને અને ફૂલહાર આપીને ધામધૂમથી સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા વાપી શહેરની જવાબદારી જે મને આપવામાં આવી છે, એ આપણે વાપી શહેરની જવાબદારી જે જે રીતે માનનીય પ્રમુખ મોદી સાહેબ જે પ્રમાણે નિભાવ્યું છે, એ રીતની સારી નિભાવવાની કોશિશ કરીશ. તેમજ વાપી વાપી નગરપાલિકામાં હવે મહાનગરપાલિકા ડિક્લેર થવાની છે, એટલે જવાબદારી વધવાની છે. એ રીતે અમે વાપી શહેર કામ કરીશું. આવતા સમયે ચૂંટણી આવી રહી છે અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એલાન કર્યું છે કે યંગસ્ટરને અગાડી લાવવાના છે. એમણે અંડર ફોર્ટીમાં બધા શહેર પ્રમુખની જવાબદારી નિમણૂક કરી છે, એટલે કાર્યકર્તામાં ઉત્સાહ ભારે છે. બધા યંગસ્ટરને આગળ લાવશો તો ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે અગાડી ચાલી રહી તે પ્રમાણે જ આગળ વધશે અને કાર્યક્રમ ઉત્સાહ સારો. જવાબદારી મને જે સોંપવામાં આવી તેમાં હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, વલસાડ જિલ્લાના આપણા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ, બધા મહામંત્રી તેમજ આપણા પારડી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશના કેબિનેટ મિનિસ્ટર જે આપણા વિકાસ પુરુષ, તેમના જ વિધાનસભા ક્ષેત્રમાં જે મને જવાબદારી એમને સોંપી છે તે હું તેમને ખૂબ ખૂબ આભારી છું. અને એમને
જે રીતે સતત ગુજરાતમાં સત્તામાં છે અને ભારત દેશમાં યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જે ત્રીજી ટર્મ માટે વડાપ્રધાન બન્યા છે, એ પછી ભારતીય જનતા પાર્ટીએ સંગઠનમાં ફેરફાર કરીને ચાલીસ વર્ષથી નીચેના યુવાનોને પાર્ટીની જવાબદારી આપવાનું જે બીડું ઝડપ્યું હતું, એની અંદર ભારતીય જનતા પાર્ટીને મળેલી સફળતા કે દરેક મંડળની અંદર ચાલીસ વર્ષથી નીચેના યુવાનોને જ ભારતીય જનતા પાર્ટીનું સુકાન સોંપવામાં આવ્યું, એ બદલ વિશ્વની સૌથી પહેલી પાર્ટી છે કે જેમાં આ રીતનો નિર્ણય લેવાયો, એ માટે હું ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે એમને સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વાપી શહેરમાં જે મનીષ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મનીષ દેસાઈને આવનાર ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. આવતી મહાનગરપાલિકા, વાપી મહાનગરપાલિકા ઘોષિત થશે એની ચૂંટણી માટે પણ એમને શુભકામના પાઠવીએ છીએ. એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.